ટીએનએનના માધ્યમથી, વડોદરા શહેરના બધા જ મીડિયા ચેનલના માધ્યમથી અમે લોકો બહેનોએ જે આજે કાર્યક્રમ કર્યો છે મમતા બેનર્જી વિરુદ્ધ, એ પોતે મહિલા મુખ્યમંત્રી છે પશ્ચિમ બંગાળના, અને પશ્ચિમ બંગાળની અંદર મહિલાઓ વિરુદ્ધ અત્યાચાર દુરાચાર થઈ રહ્યા છે. મહિલાઓની એફઆઈઆર લખાતી નથી. વારંવાર કયાથી સોળ સત્તર અઢાર વર્ષની દીકરીઓ ગાયબ થઈ જાય છે સંદેશ ખાલીમાંથી. અને આટલી બધી જ્યારે મીડિયામાં ખબર હોય ત્યારે શાહજાદ જેવા લોકોને એ આખા વિસ્તારની અંદર ગુંડાગર્દી કરવા માટે રાખી મૂકેલા એવા મુખ્યમંત્રી તરીકે મમતા બેનર્જીને અને એમના પ્રશાસનને અમે વખોડીએ છીએ. અને આ જે એમની રીત ભાત છે એ નહીં ચાલે અને મમતા બેનર્જીને અમે લોકો રાજીનામું માંગીએ છીએ. એ લોકોએ ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી શહેજાદને આટલું બધું ઓહાપો આખા દેશમાં થયો તોય છુપાડી રાખ્યો અને અચાનક ત્યાંની પોલીસે એને રજૂ કરી દીધો. અને એની બોડી લેંગ્વેજ તમે જુઓ, એ શાહજાદ દાદાગીરી કરતો હોય એવો, આમ પોતે બહુ સારું કામ કર્યું એવી રીતના પોલીસ સ્ટેશનમાં ઉપસ્થિત થાય છે. એવું કહેવાય છે કે ત્યાંના પોલીસવાળાઓ એનાથી ડરતા હતા સંદેશ ખાલીના, અને ત્યાંની મહિલાઓની ઉપર આઈડેન્ટિફાઈ કરી કરીને એને લઈ જાય, ખેંચી જાય અને એમની સાથે દુષ્કૃત્ય કરે, બળાત્કારો કરે. અને આવી ઘટનાઓ જ્યારે વારંવાર થતી હોય તો કેમ મમતા બેનર્જીના કાનની જૂ નથી રેંગતી? મમતા બેનર્જીએ રાજીનામું આપી દેવું જોઈએ. મમતા બેનર્જીએ શાહજાદને આટલા દિવસ કેમ છુપાડી રાખ્યો અને એ પોતે પશ્ચિમ બંગાળની મહિલાઓ સાથે આ શું કરવા માંગે છે? આખો દેશ એમને પૂછે છે, એમનું રાજીનામું માંગે છે અને આ મમતા બેનર્જીના અત્યાચારો અમે નહીં ચલાવી લઈએ. છે શાહજાદ એને પાર્ટીમાં પોતાના પ્રોટેક્શનમાં એને ઉભો કરેલો ગુંડો છે અને એ ગુંડાને એ રજૂ નતા કરતા. આખા પોલીસ સ્ટેશનોમાં સૂચના હશે બેનની, પોલીસ સ્ટેશન વાળા એફઆઈઆર ના લે એની વિરુદ્ધમાં. પેલી બેન સ્પષ્ટ કહી રહી છે કે મારી સત્તર વર્ષની દીકરી ગાયબ થયા અને આઠ આઠ વર્ષ થઈ ગયા, નવ નવ વર્ષ થઈ ગયા, તોય આ લોકો પોલીસ ફરિયાદ નથી લેતા. કેટલી દીકરીઓ, કેટલી મહિલાઓને રાતના પોરમાં ઘરમાંથી ખેંચીને લઈ જાય, રંજાડી કાઢે. આવું ન ચલાવાય અને આ મમતા બેનર્જીએ રાજીનામું આપી દેવું જોઈએ.
ગુજરાતમાં આપ જોઈ શકો છો કે મહિલાઓ કેટલી સુરક્ષિત છે. ગુજરાતમાં મહિલાઓ મોડી રાત સુધી જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે એમના કુટુંબને કોઈ ચિંતા નથી હોતી. જ્યારે દિવસના સમયગાળામાં પણ પશ્ચિમ બંગાળમાં મહિલા સુરક્ષિત નથી. એના પર જે પ્રકારનું દમન કરવામાં આવ્યું છે અને જે રીતે દમન કરનારા લોકોને રાજ્ય સરકાર દ્વારા આશ્રય આપવામાં આવ્યો છે. ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માન્ય પાટીલ સાહેબના માર્ગદર્શનથી સમગ્ર ગુજરાતમાં આજે એક જ સમયે આ દહનનો કાર્યક્રમ અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મહિલા મોરચા વડોદરા મહાનગર દ્વારા પણ આજે આ કાર્યક્રમના માધ્યમથી લોકોના મનમાં જે રોષ છે તે રોષ વ્યક્ત કરવાનો એક અહીંયા અભિગમ દાખવવામાં આવ્યો છે. પૂતળા દહન દ્વારા આ સરકાર, જે બંગાળની સરકાર છે, જે સરકાર છે તે અત્યારે આ લોકોને કોઈને કોઈ રીતે આશ્રય આપી રહી છે, એવી સરકારને સત્તા પર રહેવાનો અધિકાર નથી, એ લાગણી પણ એમના માધ્યમથી વ્યક્ત થઈ રહી છે.